નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજે જ એક નવો મહિનો એટલે કે જુલાઈ મહિનો શરૂ થયો છે, તો મિત્રો જે કપાસ બજાર છે એ આજે કઈ રીતનું જોવા મળશે અને બજારમાં કઈ રીતના મુવમેન્ટ અને ચેન્જીસ અને કેટલો વધારો અને કેટલો ઘટાડો થયો છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા કપાસને રિલેટેડ અને અન્ય પાકના વિડીયો છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો બજારથી શરૂઆત કરીએ તો એઝ એક્સપેક્ટેડ મિત્રો આપણે આજે પણ ગેરંટી સાથે કહીએ છીએ કે જે કપાસ છે એનો સૌથી ઊંચો ભાવ 1650 પ્લસ જોવા મળશે. અને અત્યારે વાત કરીએ તો મિત્રો 5થી નહીં પરંતુ 10થી 12 સેન્ટરો એવા છે કે જે બજાર છે મિત્રો અત્યારે ઓલરેડી 1600 રૂપિયા છે અને બાકીના મિત્રો 5થી લઈને 8 એવા પણ સેન્ટરો છે કે જ્યાં બજાર છે મિત્રો ઓલમોસ્ટ 1600ની મિત્રો જે સપાટી છે એના ઉપર જોવા મળી રહી છે. આગામી જે દિવસો છે દરમિયાન કપાસની ક્વોન્ટિટી અને ક્વોલિટી કઈ રીતની છે એના ઉપર મિત્રો જે આપણું કપાસ બજાર છે આધાર રાખતું જોવા મળશે. અને જો સારી એવી મિત્રો માર્કેટમાં મુવમેન્ટ રહી તો પણ જે માર્કેટ છે મિત્રો સારી એવી તેજીમાં જોવા મળી જશે. આની સાથે સાથે મિત્રો કપાસની જે બજાર છે એમાં કેવો સુધારો જોવા મળશે એનો જે આધાર છે એ આપણા જે વાયદા કપાસના છે એના ઉપર આધાર રાખશે અને કપાસની જે મિત્રો આવકો છે એ પણ કેટલી છે અને કેવી છે, સાથે સાથે કપાસનું ઉત્પાદન આ વર્ષનું કઈ રીતનું છે એના ઉપર બજાર છે ટકતી જોવા મળી શકે છે. આ ઉપરાંત આ વર્ષે કપાસના ઉત્પાદનની વાત કરીએ તો મિત્રો ઘણું બધું ઓછું ઉત્પાદન આવે એવી ધારણા છે, કારણ કે જે વાવેતર વિસ્તાર છે એમાં ઓલમોસ્ટ બહુ મોટો ઘટાડો અત્યારે જોવા મળી રહ્યો છે. મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો એઝ એક્સપેક્ટેડ આપણે 1670થી લઈને 1700 રૂપિયા સુધીનો જે ભાવ છે મિત્રો ખેડૂતોને જોવા મળી શકે છે. હવે મિત્રો વાયદા બજાર ઉપર આવીએ તો સૌપ્રથમ એમસીએક્સ વાયદામાં મિત્રો જોરદાર તેજી જોવા મળી છે. 54,020 રૂપિયા જોવા મળી રહ્યો છે. ઓપન પ્રાઇસ 53,500 હતી, ત્યાંથી આવો સારો જમ્પ લઈને મિત્રો અત્યારે પ્રીવિયસ ક્લોઝ કરતાં 980 રૂપિયાના સુધારા સાથે જે વાયદો છે એ જોવા મળી રહ્યો છે. જો આ જ રીતનું કન્ટિન્યુ કરશે તો બજારમાં આગામી દિવસોમાં મોટી મુવમેન્ટ પણ આવી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ યુએસ વાયદાની, તો યુએસ વાયદામાં જે રીતની એક્સપેક્ટેશન હતી કે વધશે, પરંતુ મિત્રો ઘટાડો જોવા મળ્યો છે અને અત્યારે 1.8 ડોલરના ઘટાડા સાથે 68.24 ડોલરે મિત્રો જે વાયદો છે જોવા મળી રહ્યો છે. હવે મિત્રો લાસ્ટમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 7096, સૌથી નીચા ભાવ 4180, સૌથી ઊંચા ભાવ 8350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.